નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. ઝાલાવાડમાં થાન,આજે નાગપંચમી એટલે કે પાંચાળ ધરાની નાગપૂજા. ખડપાણીને ખાકર પાણાનું નહીં પાર, વગર દીવે વાળું કરે એ જગ જૂનો પાંચાળ. આ ઝાલાવાડના 125 ચોરસ માઇલના કંદોરાને પાંચાળ કહેવામાં આવે છે. પાંચાળમાં કેન્દ્ર તરીકે થાન રહ્યું છે. થાન એ પ્રાચીન સ્થળ હોવા છતાં એના મૂળ નામ અને પ્રાચીન ઉલ્લેખો સ્કંદ પુરાણમાં જોવા મળે છે, જેમાં થાનને સ્થાન તરીકે ઓળખાય છે. પરંતુ ધીમે ધીમે સ્થાનને લોકભાષામાં અભર શબ્દના કારણે ગામનું નામ થાન તરીકે જાણીતું થયું. નાગપૂજામાં ઝાલાવાડમાં થાન, બાંડિયાબેલી, તલસાણિયા અને ચરમાળિયા કે ચાંદ્રાલિયા ના સ્થાનિકો સુપ્રસિદ્ધ છે, જ્યાં સરોવર, સરિતા અને ડુંગરો જોવા મળે છે, જ્યાં જોગી જાતિઓ અને સાધુ સંતોના બેસણા નજરે પડે છે. નવકુળ માયલો નાગ ફેણ માંડી પાછો ફરે જાય, ભાગ્યો જળ સાપ નોળી વાટે નાંગડા. શેષ અને સૂરજ બેઉ સમો વડવાતીએ, એક ધરતી શિરધારી બીજા ઉગે વાણા વાય. શ્રી સ્થાન પુરાણ મા પાંચાળની પવિત્ર ભૂમિને સર્વભૂમિ અને સૂર્યભૂમિ તરીકે વર્ણવવામાં સૂરજ વસંગી સહાય કરે પણ જુઓ પાંચાળ એવી ઉક્તિ દુહામાં મળે છે. સૌરાષ્ટ્રના થાંગા તુગર આજુબાજુ રેલમછેલ છે. પશુઓ તથા પશુપાલકોના પિયર જેવા પાંચાળમાં આવેલ પૂર્વાભિમુખ કમલ તળાવના સુંદર તટે ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાની વિખ્યાત મંદિર આવેલું છે. પુરાણ ગ્રંથાનુસાર દેવો અને દાનવોએ અમૃત મંથન માટે મેરુ પર્વતનો રવૈયો અને શ્રી વાસુકી નાગદેવનું નેતરું કરવામાં આવ્યાની જાણ જાણીતી છે અને શ્રીમદ ભાગવત ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ કહેતા દેખાડ્યા છે કે હે ધનંજય, સર્પોમાં હું વસુકીને નાગોમાં હું શેષ નાગ છું. સર્પોમાં અહમ વસુકી નાગના અહે શેષ. આમ ભારત ખંડમાં નાગપૂજા અત્યંત પ્રાચીન સમયથી પ્રચલિત છે અને ઇતિહાસવિદ શ્રી હરિલાલ ઉપાધ્યાય આજે નાગપંચમી એટલે કે પાંચાળ ધરાની નાગભૂમિ, ખડપાણીને ખાર પાણાનો નહીં પાર, વગર દીવે વાડું કરે જગ જૂનો પાંચાળ. Reporter Maheshbhai Tharesha, News7 India.